નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભાદરવા સુદ પૂનમ વિક્રમ સવંત 2080 તારીખ 18/9/2024 ને બુધવારે પાતા સુથારવાસા મુકામે પરંપરાગત પાટોત્સવ ભજન સત્સંગ કાર્યક્રમની ખૂબ જ આધ્યાત્મિક રીતે અને ઉત્સાહભેર ઉજવણી. અમારા સંવાદદાતા દીપસી બારૈયાના સ્થળે અહેવાલ મુજબ આજરોજ ભાદરવા સુદ પૂનમ વિક્રમ સવંત 2080 તારીખ 18/9/2024 બુધવારે ઝાલોદ તાલુકાના અંતરિયાળ એવા પાતા ફળિયા સુથારવાસા ગામે છેલ્લા આશરે 100 વર્ષથી પરંપરાગત રીતે પાટોત્સવ ભજન સત્સંગ અને જમાત કાર્યક્રમ અંતર્ગત આજે સવારે 9 કલાકે બારિયા તથા ભાભોર પરિવાર અને આજુબાજુના ભાવિક ભક્તોની ઉપસ્થિતિમાં લેજો ચઢાવી શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ રાત્રે 9 કલાકથી આજુબાજુના ગામોમાંથી આમંત્રિત ભાવિક ભક્તો ભજનીકો દ્વારા આખી રાત ભજનોની રમઝટ બોલાવી અને ખૂબ જ મોજ સાથે આધ્યાત્મિક વાતાવરણમાં રાત્રિ પસાર કરવામાં આવી અને ખાસ કરી અને પ્રાકૃતિક વિધિના મુખ્ય ઉદ્દેશ્ય તરીકે પાઠ પૂરવામાં આવ્યો અને આદિવાસી પરંપરા મુજબ બેલા ચોળા ધર્મ મુજબ બારિયા પરિવારના ભક્તોએ પતિ પત્ની સાથે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે રણછોડભાઈ અને દિનેશભાઈ બારિયા દ્વારા ગામમાં ભક્તિ કેવી રીતે આવી, ધૂણી આગમન અને બાબા રામદેવજી મહારાજનું બાનું ઘોડેસવારી સાથેની મૂર્તિ બનાવી તેની સેવા પૂજા કરવાની શરૂ કરી. પછીના સમયે ગુરુ ગોવિંદ જ્યારે પાતા ફળિયામાં આવ્યા અને આખા ભીલ પ્રદેશના ભાવિક ભક્તોની ઉપસ્થિતિમાં માંડુથી લાવેલ ધૂણીમાં 125 નાળિયેરનું હવન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે બાબા રામદેવજી મહારાજની મૂર્તિ ગુરુને અર્પણ કરવામાં આવી હતી. ગુરુ ગોવિંદ મહારાજે સમાધિ લીધા પછી આ મૂર્તિ ફરી બારિયા પરિવારની પરત મળી, જેના સાનિધ્યમાં આજ દિન સુધી અવિરત પાઠ પૂરવામાં આવે છે અને પૂજા વિધિ કરવામાં આવે છે. Deepsi Bariya, i7 news Gujarati, Jhalod.
આપ સૌ આજે નિહાળી રહ્યા છો i7 news Gujarati. i7 news ગુજરાતીની અંદર આપ સૌનું સ્વાગત સન્માન છે. આજરોજ ભાદરવા સુદ પૂનમ એટલે કે આ સુથારવાસા પાતાફળિયા મુકામે છેલ્લા લગભગ 100થી વધારે વર્ષથી આ દિવસની ઉજવણી કરવામાં આવે છે, પાઠ પૂરવામાં આવે છે. આ બારિયા પરિવારના પૂર્વજોએ અહીંયા આગળ ધૂણી અને બાબા રામદેવજીનું બાનું પણ સ્વયંભૂ આત્મસ્ફૂરણાથી તૈયાર કરી અને એની સેવા પૂજા કરતા હતા. તો તેના વિશે થોડી જાણકારી આપણે અહીંયા આજના કાર્યક્રમના અને છેલ્લા કેટલાય વર્ષોથી આ પાઠ પૂજા કાર્યક્રમનું સંચાલન કરે છે એવા સાહેબને આપણે પૂછવા માંગીશું કે સાહેબ, આજના દિવસ વિશે થોડી જાણકારી આ તમામ ભક્તોને આપશો? આપનું નામ જણાવી અને માહિતી આપશો.
ધન્યવાદ. મારું નામ બારિયા રણછોડભાઈ શેરજીભાઈ, બારિયા પરિવાર પાટણ. છેલ્લા હું 40થી 45 વર્ષથી અહીંયા મંડળીની અંદર ભજન મંડળીઓનું એન્કરિંગનું કામ, હેન્ડલિંગનું કામ સંભાળી રહ્યો છું અને આજના દિવસે પણ હું આ કામ કરી રહ્યો છું. તો આ વિશે સૌપ્રથમ તો થોડા ભૂતકાળમાં જઈએ, ક્યાંથી શરૂઆત કરી, કોને કરી, એની થોડી માહિતી લઈએ. તો 1960ની અંદર સ્વર્ગસ્થ લક્ષ્મણભાઈ માવલાભાઈ બારિયા, માનસિંહભાઈ સોમજીભાઈ બારિયા, નગજીભાઈ તાજાભાઈ બારિયા અને અમદાવાદમાંથી અમારા બનેવી થાય એ બે ભાઈઓ, આમ કરીને 5 વ્યક્તિ મારવાડમાં ગયા અને મારવાડ આમેરથી રામદેવરા ગયા 1960માં અને ત્યાં જઈને રામદેવજીના દર્શન કર્યા, ત્યાંથી વળતા આવ્યા અને દર્શન કરીને ઘરે આવ્યા એટલે આખો આ પરિવાર, બારિયા પરિવાર, આજુબાજુના કુટુંબીજનો, સગાજનો બધા મળ્યા, ત્યાંની વાતો સાંભળી. તો કે ત્યાં એવું છે ને, આપણે એટલા વર્ષોથી ભક્તિ જો કરીએ તો આપણે પણ કંઈક કરવું જોઈએ એમ. 1960ની અંદર સૌપ્રથમ આ પાઠ પૂજાની સ્થાપના કરી અને તે દિવસથી અવિરત આ પાઠ પૂજાનું સંચાલન થતું આવ્યું છે. સ્વયંભૂ, કોઈ પર કોઈ જાતનો બોજ નહીં, પોતાની ઈચ્છાથી યથાશક્તિ પ્રમાણે દાન આપી અને આ કામ અમે નિભાવી રહ્યા છીએ. આજુબાજુ મંડળીઓથી આવી અને અમને ભજન સંભળાવે, એમની સેવા અમે કરીએ. આજે તો બહુ ઓછા થઈ ગયા. એક સમય એવો હતો, 20થી 25 મંડળીઓ અહીંયા આવતી, એક મંડળીને 2 ભજન ગાવાનો મોકો મળતો. આજે તો 5-5 ભજન 10-10 ને 2-2 ને 3-3 વારી મળે છે અને અહીંયા આપણને પગ મૂકવાની જગ્યા ન મળે એટલા પબ્લિકની આજુબાજુથી આવતી હતી. તો જાગ્રત પ્રજા થઈ અને આજુબાજુ પાતામની મંડળી એવો કે પાતામાનો પાઠ પૂજા, તો લોકો જ્યાં જાય સાંભળે ત્યાંથી અહીંયા આવતા, એમની અમે સેવા કરતા. આજે આ 64મો પાટોત્સવની અમે ઉજવણી કરી રહ્યા છે અને આજના શુભ દિને આપ બધા અહીંયા આવ્યા, ભજન કર્યા અને અહીંયા આપના દર્શનનો મને લાભો આપ્યો, અમને સેવા કરવાનો લાભ આપ્યો, એ બદલ આપનો ખૂબ આભાર અને આવા નવા આપ મળતા રહેજો એવી આશા સાથે દિનેશભાઈ છે વિશેષ ધોની અને આગળની વાત દિનેશભાઈ કરશે.
ગોત્રના આગેવાન અને અમારા પૂર્વજો આજે લગભગ જે કંઈ શરૂઆત કરનાર છે એ આપણી વચ્ચે હયાત નથી, તો એ આપણા ક્ષત્રિય સ્વરૂપે પણ આપણી સાથે હાજર છે.
અન્ય આપણા ગામમાં ધૂણી કેવી રીતે આવી, બાબા રામદેવજીનો ઇતિહાસ અને આપણા સમાજના ઇતિહાસ કે એની પૂજા વિધિ વિશેની કંઈક ઐતિહાસિક જાણકારી પણ આપણે મેળવવા માંગીશું. અને એ સતત દિનેશભાઈ બારીઆ આપણા સમાજ માટે ગુરુ ગોવિંદ વિશે અવારનવાર અમુક ધામની મુલાકાત લે છે, એનું સંશોધન કરે છે અને સંશોધન કરીને ઐતિહાસિક માહિતી શું છે એ એમની પાસે સંગ્રહ થયેલો છે. ત્યારે એમની પાસે આપણે જાણવા માંગીશું કે ધૂણી, બાબા રામદેવજી અને ગુરુ ગોવિંદ વિશે થોડી માહિતી આપશે દિનેશભાઈ બારીઆ.
સૌપ્રથમ તો હું આપની આ ચેનલને અમારા સમાજનો ઇતિહાસ ઉજાગર કરવા જઈ રહ્યા છે ત્યારે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અમારા ગામમાં અમારા પૂર્વજો લગભગ આજથી 125 વર્ષ પહેલાં માંડુ ગયા અને માંડુથી અહીં આગળ ધૂણી લાવે અને અહીં આગળ ધૂણી દખાવી છે. ધૂણી એક જમીન માતાની પૂજા છે. ત્યાર પછી અમારા પૂર્વજોએ જે તે સમયે ગુરુ ગોવિંદ અહીં આવ્યા, લગભગ એને પણ 120-25 વર્ષ થયા અને અહીં આગળ આવી અને પાઠ પૂર્યો અને 125 જેટલા નારિયેળો હોમી અને એક અલખ જગાડી હતી, એક ભીલ પ્રદેશની અલખ જગાડી હતી અને આજુબાજુના દરેક ગામડામાં ધૂણીઓ ગુડી હતી. એવી રીતના અમારી પણ આ જગ્યા પર 125 નારિયેળોનું હવન કરી અને ધૂણી દખાવી હતી. ત્યારથી અમારી ત્યાં એ ધૂણી પણ ચાલુ છે. આ ધૂણી ગુરુ ગોવિંદ આયા એના પહેલાંથી લાવેલી છે, એટલે એનો ઇતિહાસ હજી આગળનો છે.
પહેલા જ આવી.
ત્યાર પછી બાબા રામદેવની વાત કરું તો આજથી 600 વર્ષ પહેલાં ઊંડું કાશ્મીરમાં બાબા રામદેવજી જાગ્યા અને જે તે સમયે સમાજમાં અંધશ્રદ્ધા, જાતિવાદ, પાખંડવાદ આવું ઘણું બધું જાતિભેદો ચાલતા હતા. ત્યારે બાબા રામદેવે આ ઊંચ નીચ અને જાતિભેદને દૂર કરવા માટે હારણ, તૈલી, તંબોરી, હારણ, વારણ, સારણ સબને એક કર્યા અને સમાજમાં એક પ્રકૃતિની અલગ જગાવી. ત્યારથી એને પહેરાય અને અમારા બાપ દાદાઓ રામદેવરા ગયા અને રામદેવરા જઈ અને પછી એના પહેલાં આ બધી માહિતી જાણીતી એટલે અમારે ત્યાં એક બાનું બનાવ્યું. 6 ભાઈ અને એક બેને જે તે સમયે 125 અરે 1.25 કિલો ચાંદીનો એક મૂર્તિ બનાવી અને એની પૂજા વિધિ કરે છે. બાબા રામદેવને એટલા માટે આવકારીએ છીએ કે એમને હાથમાં જે લેંજો છે એ સાંજ સૂરજનો એટલે કે પ્રકૃતિનો છે. બીજું એમની ત્યાં સમાધિ છે અને એ સમાધિ લગભગ અમારા સમાજમાં થાય છે, એટલે એ સમાધિના પણ અમે દર્શન કરીએ છીએ. અમારા સમાજમાં દેવ દેહરા સ્થાનક તરીકે અમારા સ્થાનક ઓળખાય છે, ત્યારે બાબા રામદેવને પણ અમે દ્વારા તરીકે ઓળખીએ છીએ, એ પણ અમારે ત્યાં સામ્યતા છે. બીજું, એમના જે મનત રાખવામાં આવે છે એ મનતમાં લગભગ મોટે ભાગે લોકો કાપડનો ઘોડો ચડાવે છે અને અમારા સમાજમાં પણ બાબા દેવનું સ્થાનક હોય કે જે તે પરંપરાથી ત્યાં ઘોડાનું મનત ચડાવવામાં આવે છે. બીજી વસ્તુ, બાબા રામદેવ જે પાઠ પૂર્યો છે એ પાઠમાં ચાંદ, સૂરજ અને આખી પ્રકૃતિની રચના છે. એ જ રચના અમારી જે લેંજો છે એ લેંજામાં પણ ચાંદ, સૂરજ અને તારા છે. એ જ વસ્તુ અમારે જે ભરાડી દોરવામાં આવે છે એમાં પણ ચાંદ, સૂરજ અને તારાની આ બધી સામ્યતા મળે છે. બીજી વસ્તુ, બાબા રામદેવે કોઈ પણ ધર્મનું નામ લીધા વગર દરેકને સમભાવ રાખી અને દરેક સમાજ માટે સરખું કામ કર્યું છે, એટલે પણ બધા બાબા રામદેવને માને છે અને એ પ્રેરણાથી અમે પણ બાબા રામદેવને જે તે સમયેથી અહીં અમારા પરિવારમાં માનતા થયા છે. અને બીજું, એમને જે કંઈ સેવા ચડે છે એ સેવામાં સુરમું છે અને ગુગળ. ગુગળ એક પ્રકૃતિમાંથી મળતી એવી ને એવી વસ્તુ છે અને સુરમો અમારા સમાજમાં પણ પહેલાંથી ચાલે છે, એટલે એ વસ્તુ પણ અમે બાબા રામદેવને અર્પણ કરીએ છીએ. મારો કહેવાનો મતલબ કે પ્રકૃતિની અંદર બધી જ એમની પ્રક્રિયા હતી, એટલે એને અનુસંધાને અમારા લોકોએ પણ એમને અપનાવી અને ત્યારથી અમે આ પાઠ પૂજા કરીએ છીએ.
ધન્યવાદ. તો આપણા રામદેવજી બાબાની જે ભક્તિ કેમ કરવામાં આવે છે, તો આપણા સમાજમાં, મતલબ કે આદિવાસી સમાજમાં ખાસ કરીને જે કંઈ રીત રિવાજો છે, પૂજા વિધિ છે, એ જ તમામ પૂજા વિધિ બાબા રામદેવજીની માહિતી પણ આપણને મળે છે. એનો મતલબ એવો થાય કે રામદેવજી હોય કે આપણા પૂર્વજો ક્ષત્રિયો હોય તે પણ લગભગ આપણા એક હશે એવો આના પરથી સાબિત થાય છે. ત્યારે આપણે અવારનવાર આપણા આવા કાર્યક્રમોની માધ્યમથી આપણો આ ઇતિહાસ, આપણા પૂર્વજો, અહીંયા માનો કે રાજસ્થાનમાં જઈએ તો કસુમોર બાવસી કે સાવન માતા, અહીંયા પેલી બાજુ નજીકમાં બાબા દેવ છે, અહીંયા પાવાગઢમાં એમ જો તો અમારા ચાંપાનેરમાં અમારા બારિયા પરિવારનું મૂળ ત્યાં ચાંપાનેરમાં આવેલું છે. એટલે આવો ઇતિહાસ ખોલવાનો છે અને આપણું જે છે આપણા સમાજનું છે એને ઉજાગર કરવો, એની સેવા પૂજા કરવી. બીજું કંઈક બનાવટી છે અન્ય ધર્મનું કે અન્ય સમાજનું, તેને આપણે ભૂલવું પડે. કેમ તો આદિવાસી માટે આ બહુ મહત્વનો સમય છે. તો આ સાથે આપણને જે સુંદર માહિતી આપી છે એમને ધન્યવાદ. આપ હંમેશા આ ચેનલના માધ્યમથી આવી માહિતી તમને મળતી રહેશે. રિપોર્ટર દીપસિંહ બારિયા, ઝાલોદ.
જય હિન્દ.